વડોદરા નજીક બિલ કેનાલ પાસે the mark કોમ્પ્લેક્સના ગ્રાઉન્ડમાં કેટલાક શખ્સો વડોદરા પાસિંગની કારમાં વ્હેલ માછલીની ઉલટી એટલે કે એમ્બરગ્રીસ નામનો પદાર્થ શંકાસ્પદ રીતે વેચાણ કરવા માટે ફરે છે તેવી માહિતી ઝોન 2ના એલસીબી સ્ટાફને મળી હતી. ત્યારે આરએફઓ અને એફએસએલને સાથે રાખી સ્થળ પર દરોડો પાડતા છ શખ્સો વ્હેલ માછલીની ઉલટી સાથે ઝડપાઈ ગયા હતા, જ્યારે લક્ષ્મીપુરાનો વ્રજ દવે ફરાર થતા તેને વોન્ટેડ જાહેર કર્યો છે.
વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ વડોદરા શહેરમાં ગુનાહિત પ્રવૃત્તિ અટકાવવા માટે સૂચના મળેલ, જે આધારે એલસીબી ઝોન 2ના જે માણસો છે એ પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન એમને માહિતી મળેલ કે અટલાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ બિલ કેનાલ રોડ પર the mark કોમ્પ્લેક્સના ગ્રાઉન્ડમાં કેટલાક માણસો સ્વિફ્ટ ડિઝાયર ગાડી, જેનો નંબર GJ 06 PN 384માં વ્હેલ માછલીની ઉલટી એને એમ્બર ગ્રીસ નામનો પદાર્થ શંકાસ્પદ રીતે વેચાણ કરવાના ઈરાદે ફરે છે તેવી માહિતી મળેલ, જે આધારે એલસીબી ઝોન 2ના માણસો દ્વારા જે માણસો હતા એમની વિરુદ્ધ અટલાદરા પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી કરી અને આગળની તપાસ હાલમાં ચાલુ છે.
એમાં એફએસએલની મદદ પણ.
ફોરેસ્ટ ઓફિસર અને એફએસએલને સાથે રાખી અને એ કાર્યવાહી કરવામાં આવેલ છે અને એ જે પદાર્થ છે શંકાસ્પદ એને એફએસએલમાં અને તપાસની અર્થે મોકલવામાં આવેલ છે. અને એને
ક્યાંથી લાવવામાં આવ્યો હતો સાહેબ, અને ક્યાં કોને આપવાનો હતો?
એ વ્રજ દવે નામના માણસ લઈને આવેલો એવી માહિતી અત્યારે મળેલ છે, જે બાબતે હાલમાં તપાસ ચાલુ છે.
ક્યાંથી લઈ આવ્યા હતા, કઈ જગ્યાથી, કોની પાસેથી?
એ તપાસ ચાલુ છે હાલમાં.
હા.
એ જે મુખ્ય લાવનાર જે માણસ છે હજી પકડાયેલ નથી, એ પકડાય પછી આગળની
આ લોકોની ધરપકડ, પૂછપરછ કરીને શું કહેવામાં આવ્યું?
એ લોકોની ધરપકડને પૂછપરછ દરમિયાન એમણે જણાવેલ છે કે વ્રજ દવે નામના માણસ એમને આપી ગયેલ છે.
શું શું મુદ્દામાલ કબજે કર્યો પોલીસ પાસે?
એમાં મુદ્દામાલમાં છે આ જે એમ્બેર ગ્રીસ નામનો પદાર્થ 5 કિલો અને 292 ગ્રામ, જેની કિંમત છે 1,58,76,000. પછી 6 મોબાઈલ છે અને એક સ્વિફ્ટ ડિઝાયર ગાડી છે. આટલો મુદ્દામાલ.
પોલીસે સ્થળ પરથી રૂપિયા 1.58 કરોડ કિંમતની વ્હેલ માછલીની ઉલટી, છ મોબાઈલ ફોન અને કાર મળી કુલ રૂપિયા 1.65 કરોડનો મુદ્દામાલ કબજે કરી તમામની પૂછપરછ હાથ ધરી છે.